અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાનો જે લેટરકાંડ થયો હતો તે વિવાદ ક્યાંથી ક્યાં પહોંચી ગયો તેના વિશે કદાચ કોઈએ વિચાર્યું ન હતું. પાટીદાર દીકરીનું સરઘસ કાઢતાની સાથે જ અનેક એવા રાજકીય પક્ષના નેતાઓ મેદાન આવ્યા. આ બધાની વચ્ચે હવે કોંગ્રેસના નેતા પરેશ ધાનાણીએ સૌથી મોટો ખુલાસો કર્યો છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કોંગ્રેસના નેતા પરેશ ધાનાણીએ અત્યારે હાલ ભાજપ સરકારને આડે હાથે લીધા છે. એટલું જ નહીં, તેમણે પોતાની પ્રેસ કોન્ફરન્સના માધ્યમે મુખ્યમંત્રીને આ બાબતની રજૂઆત કરી છે અને તેમણે કહ્યું છે કે મુખ્યમંત્રી આ પીડિતાને ન્યાય અપાવજો. સૌથી પહેલા તો પરેશ ધાનાણીને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
નમસ્કાર સાથીઓ, ગુજરાતના ગામડામાં એક ખૂબ ગરીબ નાના ખેડૂત પરિવારમાં જન્મેલી, ભણી ગણી અને સાત હજાર રૂપિયા જેવી નજીવી રકમથી ખાનગી કંપનીમાં નોકરી કરનારી દીકરી એ પીડિત પાયલ રાજકીય કાવા દાવાનો ભોગ બની. એક કુંવારી કન્યાની આબરૂ દાવ ઉપર મુકાણી ત્યારે આપ સૌ પત્રકાર મિત્રોએ એ દીકરીને ન્યાય અપાવવા માટે એના અવાજને બુલંદ કરવાનું કામ કર્યું છે, ત્યારે આપ સૌ મિત્રોને પહેલાં તો અભિનંદન પાઠવું છું. દીકરી એ ગુજરાતની દીકરી છે. સત્તામાં બેઠેલા લોકો હંમેશા જ્યારે નારી શક્તિ ઉપર સવાલો ઊભા થાય, નારી શક્તિની આબરૂ દાવ ઉપર મુકાય, ત્યારે ક્યાંય પ્રાંતીય વિભાજન, ક્યાંય જાતિ વિભાજન, ક્યાંય સામાજિક વિભાજન કરી સરકાર હંમેશા એની જવાબદારીઓમાંથી છટકતી આવી છે. આજ સરકારને જવાબદાર બનાવવા આપ સૌ મિત્રોએ, સામાજિક આગેવાનોએ, વિવિધ રાજકીય પાર્ટી અને આગેવાનોએ જે દીકરીને હૂંફ આપી, એના પરિણામ સ્વરૂપ એક નિર્દોષ દીકરી સાત સાત દિવસની કમનસીબ ઘટનામાં સફર કરી અને સલામત ઘરે પહોંચી, એના માટે મદદ કરનારા બધા જ લોકો અભિનંદનને પાત્ર છે. આજ એ પીડિત પાયલની વેદના જે મારા કાને સાંભળી છે એ તમારી સમક્ષ રજૂ કરવા આવ્યો છું. મિત્રો, આ બનાવ બન્યો ક્યાંથી? ભારતીય જનતા પાર્ટીની અંદર સંગઠનનું સમરાંગણ ચાલી રહ્યું છે.
હોદ્દા મેળવવા માટે સત્તા લાલચુ લોકો કમલમની કાર્યાલયે હોદ્દા મેળવવાની લડાઈ લડી રહ્યા છે. લડો, તમે અંદરો અંદર લડો, વિપક્ષ તરીકે અમને કે પ્રજાને કાંઈ વાંધો નથી, પણ તમારી સત્તાની સાઠમારીમાં નિર્દોષ લોકોને તમે ખોટા કેસ કરો, અડધી રાત્રે ઉઠાવીને એને જેલમાં ધકેલો, એને જાહેરમાં વરઘોડા કાઢીને આબરૂ લ્યો, એને પોલીસની કસ્ટડીમાં પૂરી અને ઢોરમાર મારો, એનાથી વિપક્ષ તરીકે અમને અને સમગ્ર ગુજરાતને વાંધો છે. આ ઘટના એની સાક્ષી છે. મિત્રો, આ બનાવ બન્યો ત્યારથી દીકરી ઘરે સલામત આવી ત્યાં સુધીમાં જેનીબેન ઠુંમર જ્યારે એક નિર્દોષ દીકરી જેલમાં હતી તો એના મા બાપની હૂંફ બનીને સાથે રહ્યા. જ્યારે કાયદાકીય લડાઈ લડવાની હતી, કોઈ હાથ ઝાલે એવી સ્થિતિ નહોતી, ખર્ચ કરી શકે એવી એ કુટુંબની ક્ષમતા નહોતી, ત્યારે સંદીપભાઈ પંડ્યા એના વકીલ બની અને એ કાયદાકીય મોરચે દીકરીને ન્યાય આપવા માટે લડાઈને આગળ ધપાવી. બંનેને અભિનંદન પાઠવું છું. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે, અમારા પ્રતિનિધિ તરીકે, વિપક્ષ તરીકે પ્રતાપભાઈ દુધાતે સમાજને જગાડવાનું કામ કર્યું, સમાજના આગેવાનોને જગાડવાનું કામ કર્યું અને અવાજને ગુજરાતના દરેક ઘર સુધી તમે પહોંચાડવાનું કામ કર્યું. આપ સૌ પણ અભિનંદનને પાત્ર. દીકરી ઘરે આવ્યા પછી એની જે મનોદશા હતી, એક સામાન્ય ઘરની દીકરી, બિન રાજકીય દીકરી, નજીવી રકમે નોકરી કરનારી દીકરી, એને સત્યાવીસ તારીખને શુક્રવારે રાત્રે અંદાજિત બાર વાગ્યા પછીના સુમારે પોલીસ એના ઘરેથી ઉઠાડી પહેરેલા કપડે ઉપાડી જાય છે. રાત્રે પોલીસ સ્ટેશનની અંદર એના નિવેદન લે છે. આખી રાત દીકરી અને એના બાપાને કડકડતી ઠંડીમાં બહાર જગાડે છે. બીજે દિવસ પાંચ વાગ્યા સુધી બિનઅધિકૃત રીતે આ દીકરી પોલીસ કસ્ટડીમાં રહી છે. શનિવારે સાંજે પાંચ વાગે સાચા પત્રને ખોટો સાબિત કરવા માટે એક ફરિયાદ દાખલ થાય છે અને એ ફરિયાદમાં ભારતીય જનતા પાર્ટીના આંતરિક જૂથવાદની અંદર સત્તામાં બેઠેલા લોકો દ્વારા એના પાર્ટીની અંદર વિરોધીઓને પતાવવા માટે ખોટા ગુનેગારોને પકડવામાં આવે છે અને ચોવીસ કલાક પછી એટલે કે રવિવારે સાંજે માનની જજ સાહેબના બંગલે એને રજૂ કરવામાં આવે. ભારત સંવિધાનથી ચાલતો દેશ છે. ચોવીસ કલાકથી વધુ કોઈ પણની કસ્ટડી રાખી શકાતી નથી, પરંતુ સળંગ એકતાલીસ કલાક સુધી આરોપીઓને પકડ્યા અને નામદાર કોર્ટ સામે રજૂ કર્યા. એની વચ્ચે એકતાલીસ કલાક સુધી નિર્દોષ લોકોને ગોંધી રાખવાનું પાપ નેતાઓના ઈશારે, નેતાઓની આંગળીએ નાચતા જૂજ પોલીસ અધિકારી.
તો શું યોગ્ય કાર્યવાહી એમાં થશે, આપને શું લાગે છે?
મિત્રો, આપ સૌ એના સાક્ષી છો. વાડ ચીભડા ગળે તો એને કોણ છોડાવે? ચોર અને કોટવાળ બંને ભેગા થઈ જાય તો ન્યાય ક્યાંથી મળે? નેતા માટે પ્રજા પાસેથી હપ્તા ઉઘરાવીને નેતાને હપ્તા પહોંચાડનારા લોકો સામે પત્રની અંદર એક ગંભીર આક્ષેપ થયો, ત્યાં તો લેટરને બનાવટી સાબિત કરી ખોટા ગુનેગારોને અડધી રાતે પકડીને જેલમાં ધકેલા, એ લોકોને ઢોરમાર માર્યો, એના જાહેરમાં વરઘોડા કાઢ્યા, એ નિર્દોષ દીકરીને પાટે હુવડાવીને પટ્ટે મારી કે તમારી પાછળ કોણ છે જાણવાનો પ્રયાસ કર્યો. અલા ભાઈ, એની પાછળ કોણ છે? તમારા જ છે. તમે એના સુધી પહોંચો ને, પણ તમારા લોકો સુધી તમે પહોંચી ન શકો એટલે નિર્દોષ દીકરીઓની આબરૂ દાવ ઉપર મુકાવવાનો તમને અધિકાર કોણે આપ્યો છે? આજ એ જ પોલીસ અધિકારીઓ જે ખુદ કાયદાના જાણકાર હોવા છતાં કાયદાનું ઉલ્લંઘન કરી ગુનેગાર બન્યા છે, ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીને મારી હૃદયપૂર્વકની વિનંતી છે, હું આપને વ્યક્તિગત જાણું છું, આ દીકરીની ન્યાયની અપેક્ષા છે. સરકાર સંવેદનશીલ હોય, તમે સંવેદનશીલ હો તો આ આ દીકરીને ઉપર જે કોઈ કાયદાનો ભંગ કરીને કાર્યવાહી કરનારા છે એવા તમામ લોકોને તાત્કાલિક ડિસમિસ કરો.
દાદા, તમારા સંવેદનશીલ ગુજરાતની અંદર કોઈ સામાન્ય માણસે એના બાપનો દાડો કરવા માટે કોર્ટની અનુમતિ હોવા છતાં તમારી પોલીસ એના બાપનો દાડો ન કરવા દે એવા દિવસ જોવા પડ્યા છે. સિત્તેર વર્ષમાં કોઈ પણ પાર્ટી, કોઈ પણ નેતાએ ક્યારેય દીકરીઓના વરઘોડા નહીં જોયા હોય, દીકરીઓને, નિર્દોષ દીકરીઓને પાટે હુડાવીને પટ્ટે મારતી નહીં જોઈ હોય. દાદા, સિત્તેર વર્ષની અંદર ગુજરાતમાં કોઈ વ્યક્તિએ એના બાપનો દાડો કરવા માટે કમલમની કાર્યાલયે અરજી કરવી પડે આવી સ્થિતિ નથી જોઈ. આ ગુજરાત માથે કલંકરૂપ ઘટના છે ત્યારે એક દાખલો બેસાડીને જે કોઈ ગુનેગાર હોય, એવા રાજકીય હોય, સામાજિક હોય કે અધિકારીઓ હોય, એને સખતમાં સખત સજા થાય એવી હૃદયથી વિનંતી કરું છું, અપેક્ષા રાખું છું. અને જો સરકાર તરફથી ન્યાય નહીં મળે તો અમે આ લડાઈને સામાજિક મોરચે, રાજકીય મોરચે અને કાયદાકીય મોરચે પરિણામ સુધી આગળ ધપાવવાના છીએ એની ચેતવણી. કરનારા લોકોને કાયદાથી સુનિશ્ચિત થયેલી સજા મળવી જોઈએ. એટલે સીધી ને સાદી માંગણી છે કે જેણે ચપટી વગાડીને કાયદાના રક્ષકોને આંગળીએ નચવા છે, બિનઅધિકૃત રીતે આ કુંવારી કન્યા ગુજરાતની દીકરી એની એનો જાહેરમાં વરઘોડો કાઢ્યો, એને પાટે હુવડાવીને પીટી એક આરોપી અશોક માંગરોળિયાના બાપનો દાડો ન કરવા દીધો. હે, કોર્ટથી ઉપર પોલીસે વર્તન કર્યું છે ત્યારે આવા તમામ લોકોને સજા થવી જોઈએ, થવી જોઈએ ને થવી જોઈએ. આજ એકમાત્ર મુદ્દા ઉપર અમારી લડાઈ ચાલી રહી છે કે આજ દીકરી ઉપર જે દુઃખ છે એના ભાગીદાર નથી થઈ શક્યા, પણ ભવિષ્યમાં કોઈ પણ નેતાના ઈશારે કોઈ પણ અધિકારીઓ, કર્મચારીઓ કાયદાનો ભંગ ન કરે એવું એક એક્ઝામ્પલ અમરેલીના આંગણેથી સેટ થાય એવી મારી આપ સૌને વિનંતી.
paresh dhanani અનેક વખત અનેક એવા મુદ્દાઓને લઈને મેદાને આવતા હોય છે અને ભાજપ સરકારને અવારનવાર આડે હાથે લેતા હોય છે. આ બધાની વચ્ચે હવે અમરેલીમાં લેટરકાંડ થયો હતો ત્યારે paresh dhanani છે તે payal goti જે આરોપી હતી, પાટીદાર દીકરી હતી, તેને મળવા તેના ઘરે પણ પહોંચ્યા હતા અને તે બાદ તેમણે કહ્યું હતું કે હવે હું આ દીકરીને ન્યાય અપાવીને જ રહીશ. આ બધાની વચ્ચે આપણે પરેશ ધાનાણીને સાંભળ્યા, તેમણે એમ પણ કહ્યું કે જો જરૂર પડશે તો તે ઉપવાસ પર પણ ઉતરશે. આ બધાની વચ્ચે તેમણે મુખ્યમંત્રીને રજૂઆત પણ કરી અને રજૂઆત કરતા તેમ પણ કહ્યું કે તમે લોકો આ દીકરીને ન્યાય અપાવજો. ત્યારે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.